વડોદરા શહેરના મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી અને જોરાવર પીર નોલેજ એકેડમી આજે ડિજિટલ લાઇબ્રેરી સેમિનાર હોલ લેબોરેટરી નિશાળ બાપુ ચિસ્તી ગેટનું ઉદ્ઘાટન કર્યું હતું. 4 વર્ષ અગાઉ સમગ્ર દુનિયા કોરોનાની લપેટમાં હતી. ત્યારબાદ દરેક દેશમાં અને દરેક રાજ્યમાં medical camp, blood camp, seminar દરેક ધાર્મિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓ પ્રોગ્રામ કરે છે, ત્યારે વડોદરા શહેરના મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી અને જોરાવર પીર નોલેજ એકેડમી આજે ડિજિટલ લાઇબ્રેરી સેમિનાર હોલ લેબોરેટરી નિશાળ બાપુ ચિસ્તી ગેટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, જોઈન્ટ સીપી મનોજ નીનામા, રિનોવેશન કોન્ટ્રાક્ટર હફીઝભાઈ, ચેરમેન સોપારીવાલા ફેજલ ફજલાની, જોરાવર પીર નોલેજ એકેડમીના પ્રેસિડેન્ટ શ્રી જાવેદ બાપુ, એમઈએસ સ્કૂલના જનરલ સેક્રેટરી મોઇનભાઈ રફાઈ. આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. અંતમાં જાવેદ બાપુએ આવનાર મહેમાનોનો આભાર માન્યો હતો.